Pranav Shah, chartered accountant, Rajkot. આજે જે નાણામંત્રી દ્વારા બે હજાર પચીસનું બજેટ રજૂ કરવામાં આવેલું છે તેની આપણે વિગત જોઈએ તો ખાસ કરીને નાના માણસો માટેનું બજેટ કહી શકાય અને ઘણી બધી રાહત બજેટમાં આપવામાં આવેલી છે. ખાસ કરીને બાર લાખ રૂપિયા સુધીની આવક ટેક્સ ફ્રી ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવેલી છે, જે પહેલાં સાત લાખ સુધીની હતી. અહીંયા ખાસ નોંધવાનું કે બાર લાખ રૂપિયા સુધીની ઇન્કમ ટેક્સ ફ્રી કરવામાં આવેલી છે. જે પણ કોઈ કરદાતાની આવક બાર લાખથી વધારે હશે તો તેની ટેક્સની ગણતરી આ મુજબ કરવામાં આવશે. ચાર લાખ રૂપિયા સુધી કોઈ ઇન્કમ નહીં, ચારથી આઠ પાંચ ટકા, આઠથી બાર દસ ટકા, બારથી સોળ પંદર ટકા, સોળથી વીસ વીસ ટકા, વીસથી ચોવીસ પચીસ ટકા અને ચોવીસ ઉપર ત્રીસ ટકા. એટલે બાર લાખ રૂપિયા સુધીની ઇન્કમ ગવર્મેન્ટે ટેક્સ ફ્રી કરવામાં આવેલી છે. બીજું આપણે જોઈએ તો મેડિકલ ક્ષેત્રે ગવર્મેન્ટે ઘણી રાહત આપેલી છે, જેમ કે બસો જેટલા નવા કેન્સરના સેન્ટર બનાવવામાં આવશે, છવ્વીસ જેટલી લાઈફ સેવિંગ મેડિસિન્સ ગવર્મેન્ટ દ્વારા ટેક્સ ફ્રી કરવામાં આવેલી છે અને મેડિકલ કોલેજની અંદર દસ હજાર જેટલી નવી મેડિકલ સીટ્સની ઉમેરો કરવામાં આવેલો છે. ત્યારબાદ ઇન્સ્યોરન્સ સેક્ટરની અંદર ગવર્મેન્ટ દ્વારા હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ સૂચવવામાં આવેલું છે, એટલે કે હંડ્રેડ પર્સન્ટ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની ઇન્સ્યોરન્સ સેક્ટરની અંદર છૂટ આપવામાં આવેલી છે. લઘુ ઉદ્યોગો કે જે ઉદ્યમ પોર્ટલ ઉપર રજિસ્ટર્ડ છે તેઓને પાંચ લાખ રૂપિયા સુધીના ક્રેડિટ કાર્ડ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ સ્ટાર્ટઅપ લોન, નવા એકમો માટે સ્ટાર્ટઅપ લોન જે પહેલાં ગવર્મેન્ટ દ્વારા દસ કરોડ સુધીની આપવામાં આવતી હતી તે હવે વીસ કરોડની સૂચવવામાં આવેલી છે. ત્યારબાદ ટીડીએસ કે ભાડા ઉપરના ટીડીએસની મુક્તિ મર્યાદા બે લાખ ચાલીસ હજારની હતી, તે હવે છ લાખ દ્વારા છ લાખ સુધી કરવામાં આવેલી છે. એટલે કે છ લાખ સુધીની ઇન્કમ ઉપર ટીડીએસ કપાશે નહીં, જે પહેલાં બે લાખ ચાલીસની મુક્તિ મર્યાદા હતી. ત્યારબાદ સિનિયર સિટીઝન એટલે વૃદ્ધોને જે બેંક દ્વારા એફડી ઇન્ટરેસ્ટ અને અન્ય સિક્યુરિટીઝ ઉપર જે વ્યાજ આપવામાં આવતું હતું અને તેના ઉપર જે ટીડીએસ કાપવામાં આવતો હતો તે લિમિટ પચાસ હજારથી વધારીને એક લાખ રૂપિયા સુધીની કરવામાં આવેલી છે.
શરૂઆતના સમયમાં જ્યારે નાણામંત્રી દ્વારા બજેટની શરૂઆત કરવામાં આવેલી ત્યારે શેર બજાર ઉપર આવેલું, પણ જ્યારે નાણામંત્રી દ્વારા એવું કહેવામાં આવેલું કે વિગતવાર ઇન્કમ ટેક્સ બિલ આવતા સપ્તાહે રજૂ કરાશે, ત્યારબાદ શેર બજારની અંદર થોડોક ઘટાડો નોંધવામાં આવેલો હતો. ઓવરઓલ જોઈએ તો બજેટ ઘણું સારું છે. સામાન્ય જનતાને, વૃદ્ધોને, મેડિકલ ઇન્સ્યોરન્સ વગેરે સેક્ટરમાં ઘણો બધો લાભ આપવામાં આવેલો છે. ચોક્કસપણે આમ આદમીનું બજેટ કહી શકાય. અત્યારે હવે આપણે બીજું આગળ જોઈએ તો કઈ કઈ વસ્તુ બજેટની અંદર સસ્તી કરવામાં આવેલી છે એ આપણે જોઈએ તો એલઈડી ટીવી સસ્તા થશે, મોબાઈલ ફોન, લેધર પ્રોડક્ટ્સ અને લિથિયમ આયરન બેટરી કે જેનો ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સની અંદર ઉપયોગ કરવામાં આવે છે, આ બધી વસ્તુ અત્રે સસ્તી થશે. એટલે ગુડ બજેટ છે, સારું બજેટ છે, બજેટને બિરદાવી શકાય તેવું બજેટ છે.